પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના પગલે ગુજરાત પોલીસે હવે સતર્કતા વધારી છે. ખાસ કરીને રાજ્યમાં ગેરકાયદે રીતે વસતા બાંગ્લાદેશી અને પાકિસ્તાની નાગરિકોને શોધવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં પહેલી વખત બાંગ્લાદેશી ઘૂસણખોરો પર સ્ટ્રાઇક કરી મહાનગરોમાં એક જ રાતમાં 1000 બાંગ્લાદેશીને ઝડપી લેવામાં આવ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઘૂસણખોરોને 2 દિવસમાં સરેન્ડર કરવા માટે ચીમકી આપી છે. તો ડીજીપી વિકાસ સહાય દ્વારા રાજ્યની તમામ પોલીસોને આદેશ આપી ગેરકાયદે વસતા નાગરિકોને શોધવા માટે સૂચના આપવામાં આવી છે. તેમજ નકલી દસ્તાવેજ બનાવનારા સુધી તપાસ માટે નિર્દેશ અપાયા છે. ત્યારે પૂર્વ કચ્છ પોલીસે 6 બાંગ્લાદેશી મહિલાઓને ઝડપી પાડી છે. પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર દ્વારા જિલ્લામાં ગેરકાયદે વસતા બાંગ્લાદેશી નાગરિકોને શોધવા માટે સૂચના આપવામાં આવી હતી. એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસની ટીમો દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવામાં મેઘપર બોરીચી સંતકૃપા સોસાયટીમાં આવેલ બ્લેક બુદ્ધા સ્પા અને ગાંધીધામમાં આવેલ બ્લેક રોઝ સ્પા ખાતેથી 6 બાંગ્લાદેશી મહિલાને ઝડપી લેવામાં આવી હતી. ગેરકાયદે રીતે ભારતમાં ઘૂસણખોરી કરી હતી અને ભારતમાં બનાવટી આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ બનાવ્યા હતા. આ બાંગ્લાદેશી મહિલાઓને પરત વતન મોકલવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. પકડાયેલા બાંગ્લાદેશીની જો વાત કરવામાં આવે તો ન્યૂ બ્લેક બુદ્ધા સ્પામાંથી સરમીન રફીક શેખ, લીમા રફીક શેખ, પરવીના અબ્દુલ્લા શેખ, આસમા રઝા કાંજી, બ્લેક રોઝ રિલેક્સ સ્પામાંથી શબીના બેગમ ઝહર અલી અને જહાનારા ઉર્ફે જન્નત સલીમ શેખની અટકાયત કરાઈ હતી. ઝડપાયેલ મહિલાઓ 24થી 35 વર્ષની આયુ ધરાવે છે. તે પૈકી સરમીન સાથે તેનું બાળક પણ છે. શબીના પાસે ભારત ઉપરાંત બાંગ્લાદેશ સરકારનું રાષ્ટ્રીય આઈડી કાર્ડ પણ મળી આવ્યું છે.